મિત્રો, ચાલો અંબાજી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમે અંબાજી દર્શન કરીને આવી ગયા છીએ અને હવે આબુ જઈ રહ્યા છીએ, તો બધાને મળીએ.
5 કલાક.
જોઈ શકો છો એમ.
જોઈ શકો છો બધા અત્યારે પાછળ.
ગોઠવાઈ ગયા છે થાકીને હવારના.
આમ જો, પહાડ આવી ગયા છે.
હા, હું આવ્યું સર?
પહાડ.
અને પહાડ કહેવાય?
ના ના ના, કક કહેવાય.
શું કહેવાય પણ?
ડુંગરા.
ડુંગરા.
હા.
હા હા, કટ કર.
અને
બધા આબુના ડુંગરા છે, જોઈ શકો છો તમે.
અને અમે રાજસ્થાન આવી ગયા છીએ.
હા.
ઓ વાહ.
રાજસ્થાન.
હા.
અહીંયા હું છે, હું રાજસ્થાનમાં નેઝલ?
ડુંગરા. અને પપ્પા, માટી દેખાતી નથી.
માટી દેખાય ભાઈ તું તારે.
અહીંયા દાળ બાટી દે.
આ આબુનો મોટો ડુંગરો છે.
કેવું છે મસ્ત.
આબુ રોડ હોય.
અરે વાહ.
હું હજી તો સારું છે.
એ દીપડો આવશે લાગે.
હવે તો અમારી
બોરમાં.
આપા હવે ઠંડી નથી ત્યાં. બ્લેન્કેટ આપ્યો છે ને કઈ જો પાછળ બધું જોવાનું જોવા આમ ચોખ્ખો ઓક્સિજન લ્યો.
જોને નો આવે.
પાસ ઉપર પંખા ચાલુ કરીને
જો આઈફોન.
ત્રણ બ્લેન્કેટ ઓઢીને ઉતા છે.
કોઈ તારા બ્લેન્કેટ નહીં ઓઢીને.
દેડકા.
લટકો.
કોણ જેવા જ છો.
જે પેલા બોલે ઈ તો.
કાળા કપડા પહેરીને જ આવે.
જે પેલા બોલે ઈ જ ડટકો હોય.
તું બોલ માંડાયા.
હા,
જવું સીધા હેઠા બધા.
આ ઉપર આવે છે.
હે?
ઉપર જ આવે ને કે નીચે થોડા જાય?
એમ ના, નકર તું ધીમે.
હવે સુરત દાદા ઉગી ગયા છે ને આબુમાં અમે એન્ટર થઈ ગયા છીએ.
અહીંયા મામા દબાઈ દીધી હતો તો.
તો?
આ દબી જો, દબી જો અહીંયા સાઈડમાં.
ક્યાં?
અહીંયા નાનું.
નીચે ઉતર જલા. હું જોશો હે?
ઉપર તો ઘણા આવી ગયા લાગે. લે તો પકડો તો. કેવું હતું પથરા નીચે જોઈ?
હા.
આયો ગાડી.
આંકવાની પાણા.
ડુંગરો
પાણા અને આંકવાય તો જવો પણ જે જે સૂક્યું.
કેમ બનાવ્યું હોય ડુંગરો કાપીને પ્લોટ?
કઈને બોલો.
ફોનમાં.
આ બેન હુવા જ આવે છે અહીંયા.
હા.
રાજસ્થાનની સરકારી બસ.
હા ભાઈ, રાજસ્થાનની સરકારી. આવે દે ભાઈ, મોરે મોરો તુઈ છે.
ઊભી ન રાખે.
સાલા બોલ ક્યાં રહા હે?
એને આપણી ભાષામાં ખબર જ ન પડે, ન ખબર પડે. આવી આવી, હા હા.
નહીં ફરવાનો.
આબુમાં થેપલા વાળી હો. લો, આબુમાં ધબધબાટી બોલે છે માહી.
ડબલ કરી.
ભરીને થેપલા લાવ્યા આમ તો.
હે?
ડબ્બો ભરીને અથાણું હતું તાજું તાજું.
અને સાદું થતા ને જવો.
આબુનું.
દે તો માહી અથાણું.
થેપલા બેપલા ખાઈને નવરા થઈ ગયા છે હવે આબુમાં. માહી, એ જો આ છે ને, એ શું છે? નાળિયેરી નથી, એ છે ખારેક. આ મોટી, આ એ બધી ખારેકું છે. આ કોબી છે બધી. જો ડબ્બો લઈને ઊભા રહી ગયા છે એમના નાસ્તાનો, થેપલાનો.
કરી લીધો.
હા, થેપલા ને બેપલા ને ખાઈ લીધા હો.
હવે આબુ કેટલી વારમાં પૂછશું પપ્પા?
થોડીક વાર લાગશે, અડધી
2 કિલોમીટર આબુ છે, પછી આ આબુથી ગુરુ શિખર છે 18 કિલોમીટર બધા.
ઓ ઓકે.
ડિસ્કા ચાલુ કર્યા, ડિસ્કા જો બાપ દીકરા પણ વાહન આવે છે.
ગોઠવાઈ ગયા છે હવે ગાડીમાં.
બે જાવ તો ગોઠવા મળ્યા છે બધા.
ગાડી ઓલી મોટી
સડી જાય આબુ. આબુમાં ડાયરો હાલ્યો આવે છે. હા, એટલે જલા ક્યાં આવ્યા છીએ આપણે? હે?
ઓલી પાસે છે કૃષ્ણામાં.
પેનલ નક્કી લે કે ઊભી રહી ગઈ છે.
નક્કી લેગ ઉપર ઊભા રહી ગયા છે બધા. માહી, પાણીમાં નથી પડવું ને? હે?
કેટલા બધા છે, જલ્દી.
ક્યાં?
જો અહીંયા, અહીંયા.
ઓ.
જો જલ્દી.
હા.
કેટલા બધા.
બધા સાપ નો.
આબુ હોય. ગાર્ડનમાં બેસી ગયા હો બધા હવે.
અંદર છે. અને એક તો કેવો ઊંધો થઈને પડ્યો હતો.
હા જલા, ગાર્ડનમાં મજા આવી કે નહીં તને? હે, નહીં? આ પથ્થર છે, ગુફાઓ. શું છે બેટા? હે, એ તો ભાઈ બોટલો તો અહીંયા હોય બેટા. આ પથ્થરમાં ગુફા છે.
પછી આ ઓગળી જાય. લે લ્યો મામા, ખાવું.
ના, નહીં હો.
માં ખાવ ને.
ના ના ના.
કેટલા હતા કા?
આમ આમ મારો લઈને આમ લઈ લે તારી બાજુ.
દર્શન કરતું
મારતી લાગી ચાલુ ગાડીએ. હવે મારે સીધા મારા ઘરના દર્શન કરવા છે.
તમે આટલામાં થઈ ગયા તો અઠવાડિયાની ટ્રીપમાં શું કરો?
એમ એમ થાયકા નથી એમ.
તડકો છે ને એટલે એવું લાગે.
તડકો એ નહીં, અમને બીજું કઈ નથી.
વરસાદની season હોય.
કાલે અમે બેટિંગ કરી કરી થાકી.
તમે કીધું તું બેટિંગ કરો.
અમને તો ગમે કા કૃષ્ણ રખડવું. હજી કોઈ કેમ કે 12 વાગ્યા સુધી રખડો, આમ રખડી.
માહી, એમને ઝૂમ નથી.
પગ મૂક્યો દાંતી હેઠી જાય.
ના કેમ પડે? આ કેમ લખેલું હોય કે નહીં જતા વાંદરા ખાવા?
અરે આ ખવડાવે છે, દારૂ બોટલ લઈને પીવડાવે.
દારૂ. પીવરાવે છે બીડીઓ ને એવું બધું.
વાંદરા ગાંડા.
માણસ તો ગાંડા થાય.
એ આંદોલન કરીને રોડ ઉપર ઉતરી આવે, મહાસંમેલન ભેગું કરે.
ટૂંક સમયમાં આવશે ને સિંહને કાંઈ ખાવાનું ને એવું દેવાનું નમ્ર વિનંતી.
વાંદરો ભાગશે, ભાગ્યશાળી છે.